ગરમીની ઋતુની જેવી શરૂઆત થાય કે બાળકોની પરીક્ષા ચાલી રહી હોય અને પરીક્ષાનું પેપર જેવું ફિનિશ થાય ને અને એ ઘરે આવ્યા પછી બાળક પહેલો સવાલ એક જ કરે, મમ્મી આ વખતે તું મને રજાઓમાં ક્યાં ફરવા લઈ જઈશ? અને મમ્મી બસ એક જ જવાબ આપશે કે તારા પપ્પાને પૂછી જો, એમને ખબર. પપ્પા પણ એ જ કહે છે કે હા બેટા જઈશું, આપણે ક્યાંક ફરવા જઈશું. આવો માહોલ દરેક ઘરનો હોય છે અને બાળક એ જ પૂછે છે કે ક્યાં જઈશું. તો ચાલો આજે તમારી આ મૂંઝવણને દૂર કરીએ. હેલો દોસ્તો, કેમ છો? bb news વિશેષમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જો તમે આ વર્ષે મહેમાન ગતિ માણવા માટે અમદાવાદ આવ્યા છો કે તમારા મામાના ઘરે વધારે સમય રોકાવાના હો, તો તમારે અમદાવાદ શહેરમાં આવેલી ઐતિહાસિક સ્થળોની મુલાકાત ચોક્કસ લેવી જોઈએ. વાત આજે એક એવા જ ઐતિહાસિક સ્થળ વિશેની. આજે વાત કરીશું adalaj ni vav વિશે. Adalaj એ ગુજરાત રાજ્યના મધ્ય ભાગમાં આવેલ ગાંધીનગર જિલ્લામાં કુલ 4 તાલુકાઓ પૈકી ગાંધીનગરમાં આવેલું એક ગામ છે. આમ તો adalaj ગામ અમદાવાદથી 19 કિલોમીટર અને ગાંધીનગરથી 5 કિલોમીટર દૂર આવેલ છે, પણ તમે બાય કાર, બાય બાઇક પણ ત્યાં ફરવા જઈ શકો છો. adalaj ni vav માત્ર સુંદરતાની દ્રષ્ટિએ જ અદ્ભુત નથી મિત્રો, પરંતુ તેની રચના પાછળ પ્રેમ, યુદ્ધ, ત્યાગ અને બદલાની વાર્તા પણ છુપાયેલ છે. શું તમને એ ખબર છે કે અડાલજની આ પ્રખ્યાત vav રૂડાબાઈની vav તરીકે કેમ ઓળખાય છે? ચાલો તો આજે શબ્દો થકી સફર કરીશું અડાલજની વાવના ઇતિહાસમાં. મિત્રો, આપણી દરેક જગ્યાની પાછળ એક ઇતિહાસની એક વાત કે કિસ્સો હોય છે જે આ જગ્યા માટેનું મહાત્મ્ય જણાવે છે. ડિટેલ્સમાં વાત કરીએ તો adalaj ગામની સીમમાં વીરસંગ વાઘલે પત્ની રાણીબાઈ રૂડીબાઈની માટે વાવનું બાંધકામ શરૂ કરાવ્યું હતું, પરંતુ રાજા વીરસંગ યુદ્ધમાં માર્યો ગયો એટલે રાજા વીરસંગના મૃત્યુ પછી વાવનું બાંધકામ અટકી પડ્યું હતું. એ સમયે મોહમ્મદ બેગડો રાણી રૂડીબાઈના રૂપથી અંજાઈને તેમની સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પરંતુ રાણી રૂડીબાઈએ શરત રાખી કે જો મોહમ્મદ વાવનું કામ પૂર્ણ કરાવશે તો જ તેની સાથે લગ્ન કરશે, કારણ કે રાણી રૂડીબાઈને તેમના પતિની ઈચ્છા પૂર્ણ કરીને પ્રજા કલ્યાણનું કામ પૂર્ણ કરવું હતું. અને આખરે મોહમ્મદ બેગડાએ વાવનું નિર્માણ ઈસવીસન 1499માં પૂર્ણ કરાવ્યું હતું. ત્યારબાદ રાણી રૂડીબાઈ વાવનું બાંધકામ જોવા ગયા. તેમનું ઉદ્દેશ્ય પૂર્ણ થતા જોઈને રાણી રૂડીબાઈએ આ જ વાવમાં કૂદીને આત્મહત્યા કરી લીધી. તે દિવસથી આ વાવને રૂડીબાઈની વાવ પણ કહેવામાં આવે છે. મિત્રો, જોમ અને જુસ્સાની અડાલજની આ વાવ ચૂના પથ્થરથી નિર્મિત છે, જે હિન્દુ મુસ્લિમ સ્થાપત્ય કળાનો એક સર્વશ્રેષ્ઠ નમૂનો છે. અડાલજની આ વાવ 5 માળ ઊંડી છે, સાથે જ એમાં મુખ્ય 3 પ્રવેશ દ્વાર છે, જે શાસ્ત્રો મુજબ જયા પ્રકારની ગણાય છે. આ વાવની કુલ લંબાઈ 251 ફૂટ છે, જ્યારે ઉત્તર દિશામાં આવેલ કુવાની ઊંડાઈ 50 ફૂટ જેટલી છે. 5 માળની આ ઇમારત જમીનમાંના જે પાણીના પહેલા ઝરણા સુધી બનાવવામાં આવી છે, જેના દ્વારા ગરમ અને સૂકા પ્રદેશમાં પાણીનું બાષ્પીભવન થયા વગર પાણી મળતું રહે. તમને જાણીને વાત નવાઈ લાગશે કે પાણીની અછતવાળા પ્રદેશમાં આવા સ્થાપત્ય દુનિયામાં માત્ર ગુજરાત અને રાજસ્થાનમાં જ જોવા મળે છે અને તેના લીધે જ શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ આ વાવ અનેરું મહત્વ ધરાવે છે, જેથી ભારત સરકાર દ્વારા તેને સુરક્ષિત સ્થળ ઘોષિત કરવામાં આવ્યું છે. તમને ખબર છે, આ વાવમાં ન માત્ર કુશળ બાંધકામ ઉપરાંત આધ્યાત્મિક ભાવ ઉપજાવતી માતાજીનું સ્થાનક પણ સ્થાપિત છે, જેમાં પૃથ્વીના ગર્ભમાં જવાના ભાવરૂપે વાવમાં ગોખમાના માતાજી, ત્રિશૂળ, વાઘ તેમજ કુવાની દિવાલ પર ગણેશજીનું એક શિલ્પ પણ દેખાય છે, જેના લીધે નવ દંપતી ત્યાં આશીર્વાદ લેવા આવે છે. સો ફ્રેન્ડ્સ, આજની આપણી આ સફર અહીં સુધી જ. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી હસતા રહો, ખુશ રહો અને આપ જોતા રહો bb news gujarat. નમસ્તે.